ધંધુકામાં નવનિર્મિત બ્રિજની પારદર્શકતા ગુણવત્તાને લઈને લોકોમાં ચર્ચા ઉઠી છે. ahmedabad જિલ્લાના ધંધુકામાં નવનિર્મિત બ્રિજની પારદર્શકતા અને ગુણવત્તાને લઈને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. નવનિર્મિત બ્રિજની બંને સાઇડ બમ્પ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે અકસ્માત થવાની સંભાવના વધી જાય છે. જ્યારે બ્રિજમાં ચડતા અને ઉતરતા બંને સાઇડ પારદર્શકતા અને ગુણવત્તાને લઈને સવાલ ઉઠી રહ્યા છે. જ્યારે બ્રિજ ઉતરતાની સાથે ત્રીસની એવરેજ નક્કી કરવામાં આવેલી છે, પરંતુ નાની ગાડીઓ બ્રિજ ઉતરતાની સાથે ત્રીસથી ચાલીસની વચ્ચે એવરેજ આવે છે તેવું લોકોનું કહેવું છે, જેને કારણે નીચે અડવાલ નાકેથી રેલવે સ્ટેશન તરફ જતા વાહનો અને પુલ ઉપરથી ઉતરતા વાહનો વચ્ચે અકસ્માત થવાની સંભાવના વધી જાય છે. જ્યારે ટ્રેન આવવાનો સમય હોય ત્યારે પુલ ઉપરથી ઉતરતા સાધનો અડવાલ નાકા મામલતદાર તરફથી બસ સ્ટેશન તરફ જતા વાહનો તેમજ રેલવે સ્ટેશનથી અડવાલ નાકા થઈને જતા વાહનો આમને સામને જોવા મળે છે, જે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે.
હું આ પુલ વિશે કંઈક માહિતી આપવા માગું છું. આ પુલ જ્યારે ઉતરવામાં આવે ને ત્યારે એની સ્પીડ બહુ વધી જાય છે. એની માટે એક બે સ્પીડ બ્રેકર હોય ને તો વધારે સરળ પડે. જ્યારે સવારમાં છોકરાઓ સ્કૂલે જાય ત્યારે બહુ વધારે પડતી તકલીફ પડે છે, વાહનના લીધે જવામાં થોડીક મુશ્કેલી પડે છે. એટલે એક તો અહીંયા વળાંકમાં એક સ્પીડ બ્રેકર જોઈએ અને ઓલી બાજુ સ્પીડ બ્રેકર જોઈએ, જેથી કરી સારી રીતે જઈ આવી શકાય. નાના વાહન માટે નાના વાહન માટે બહુ મુશ્કેલી પડે છે.
dhandhuka નવનિર્મિત આ જે પુલ બનાવેલો છે, ઓવરબ્રિજ બનાવેલો છે, તેની સમસ્યામાં હાલ તો એવું છે કે વાહન જે ahmedabad તરફથી જે આવે છે, ahmedabad રાયકા તરફથી જે વાહન આવે છે, એ પુલની ઉતરતા એની સ્પીડ ત્રીસની લગભગ ત્રીસની આજુબાજુ નક્કી હોય છે, પણ આવનાર જે વાહન છે એની ચાલીસ કરતાં વધુ સ્પીડ હોય છે. અને રેલવે સ્ટેશનની આજુબાજુના આ જે રેલવે સ્ટેશન છે, બગીચા વિસ્તાર છે, એની આજુબાજુમાં અકસ્માતની સંભાવના ફૂલ વધી જાય છે. એટલે હાલ માંગણી એવી છે કે આજુબાજુમાં ક્યાંક બમ્પ હોય તો થોડું કંટ્રોલ થાય અને સરકાર નવનિર્મિત પુલ છે એમાં થોડાક લોકોને ચાલવા માટે પગદંડી જેવું હોય તો વધારે અનુકૂળ છે. ખાસ તો એક બમ્પ છે, બમ્પ વસ્તુ એનીથી મેન અકસ્માત સર્જાય છે અને અનેક બની ગયેલા છે બનાવો. બાજુમાં પ્લોટ વિસ્તાર આવેલો છે કે જેના વિદ્યાર્થીઓ છે, વાહનો છે, અવારનવાર સતત ચાલુ જ હોય છે અહીંયા આગળ અને ઘણીવાર અકસ્માત સર્જાયેલા જ છે. તો એક આવનાર ઉતરનાર પુલ ઉતરનાર જે વાહન છે, નાની ખાસ કરીને નાના ફોર વ્હીલ છે, નાની કારો છે, મોટા વાહન છે, એ વધારે સ્પીડમાં હોય છે. રેલવે તરફથી આવતા માણસો, રેલવેનો ટાઈમ હોય, રેલવે તરફથી આવતા માણસો અને અગવડ વધારે પડે છે ઘણીવાર, અને મોટો અકસ્માત ન સર્જાય એના માટે એક પુલ યોગ્ય જરૂરી છે.